આ દુનિયાને તકલીફ શું છે? આ તમને કોઈ વધારે ઓળખવા મળે તકલીફ એ પડે કે આ ઘરે કારે વહી આવે. વચમાં એક મારો પ્રોગ્રામ હતો, 5-6 વર્ષ થઈ ગયા, ગૌશાળાનો પ્રોગ્રામ બહુ આઘો હતો, છાપામાં બહુ આવ્યો હતો. એ વાત કરી ખબર પડી જાય બધા. વારા ઘડીએ ગૌ ભક્તો મને ચીઠી દેવા આવે કે માયાભાઈ જાહેરાત કરો કે ગાયને રાષ્ટ્રમાતા. એક તો મને એક મુદ્દો આ મારો પ્રાઇવેટ છે, પછી એમાં જે જે કોઈને પછી ક્લિપ મૂકવી પાસે ભલે મૂકે, કોઈ ઓલું નથી, પણ યાર આપણે જાહેરાત કરવાની, આપણે માં આને માં બનાવવાની, માં છે, કાયમ રહેવાની છે. હે, ગાયમાં છે, પણ માની લો કે ભાઈ રાષ્ટ્રમાતા ઘોષિત કરો તો કોઈ એને આવું ન કરી શકે અને પ્રતિબંધ હોવો જોઈએ. પછી નીકળી જાય ખોટા વાત. આ ગૌચરણ ફાળવા કોણે? ગામો ગામ ગૌચરણ છે ને, આ ફાળવા કોણે? ગૌચરણ મૂક્યા કોણે? હિન્દુએ ફાળવા કે મુસલમાને ફાળવા? અને ખેડ્યા કોણે? ગામો ગામનો પ્રશ્ન છે. એક બાદશાહે ફાળવા અને ગાયમાં ઉપર પ્રતિબંધ, એને ગૌ હત્યા ઉપર તે દી એણે પ્રતિબંધ મૂક્યો હતો, હજી છે જ. ફાળવા કોઈએ, વાળ્યા કોઈએ? તો આજ ગાયને ક્યાંય જવાનું ઠેકાણું રહ્યું નથી, એટલે બિચારી રસ્તે રોડે ચડી છે, કાગળિયા ખાય છે. એટલે ભાઈ મને કીધું, મને કે એને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે જાહેરાત કરો. 2-3 વાર મને દઈ ગયા મિત્રો અલગ અલગ. એટલે મેં માઇક ઉપર એમ કીધું, મેં કીધું ભાઈ આપણે રાષ્ટ્રમાતા માટે બધાય મહેનત કરીએ 100% બધાય, અને થાય જ, શું કામ ન થાય, પણ માની લ્યો કે રાષ્ટ્રમાતા ઘોષિત કરી નાખ્યા અને હવે તો પછી રાષ્ટ્રની વિશ્વની માં છે ગાય, અને ભારત સિવાય કોઈ દેશમાં ભેંસનું દૂધ કોઈ ખાતું નથી હો, જે લખો એ લખી લેજો, બધા સોટી ગયા છો ને, ભારત સિવાય કોઈ ભેંસનું દૂધ નથી ખાતું, વિશ્વ આખું ગાયનું દૂધ ખાય છે, એટલે લાલ ટમેટા જેવા છે એવડાય. અને આપણે ગમે એમ પાવડર વાપરે ભેહુના વાહા જેવા જ મોઢા થઈ જાય, કારણ કે દૂધ એનું પીડ્યું એમાં. જનની જણ તો ભગત જાણ કે ભેંસાસુર.
હવે જો આ ટૂંકી વાત કહું તમને કે તમારે ભેંસનું દૂધ ખાવું કે ગાયનું દૂધ ખાવું? ખાવાનું આપણે કાંઈ પેઢીઓથી ખાતા આવીએ, કાંઈ તમને એમ લાગે અમે સુધારવા નીકળ્યા, અમે નથી સુધર્યા, તમે એના સુધરો. આ સુધાર એ સહી, આપણે એમાં કાંઈ ફેરફાર થાય નહીં, કંપની ફિટિંગ હોય ને બધું. પણ તમારે ગાય રાખવી ઘરે કે ભેંસ રાખવી એનો એક દાખલો દઉં. ભેંસના દીકરાનું નામ શું? ચિરંજીવી ભેંસના દીકરાનું નામ હે પાડેશ. હે પાડો ને, પાડા ઉપર કોણ બેહીને આવે? હે એક્ઝેક્ટલી સાચો છો. પાડા ઉપર જમ બેહીને આવે, વેવાય બેહીને આવે. પાડે કોણ સડી જાય, પાડો રાવણ રે, રાવણા આવે ને જાંબુડા, એની જેવો પાડો, પાડો રાવણો. તો પાડા ઉપર બેસીને યમ આવે. ગાયના દીકરાનું નામ શું? નંદેશ્વર. નંદી બળદ વાસડો, એની ઉપર કોણ બેસે? હે બોલ બોલ બેટા, બહુ સરસ છો તું. તાળીઓથી વધારવાની બધા સાચા જવાબ આપ્યા. નંદી ઉપર શિવ બેસે, મહાદેવ ભોળાનાથ. હવે આપણે નક્કી કરી લ્યો કે આપણે કોને બેહાડીને ઘેરે લાવવો. શું કહેવા છે? હું આવું ઘણું સારું બોલું પણ કોઈ હાસું ન માને. હા બાબુ, આપણે ઘણું બોલતા આવડે આપણે. એટલે એ ભાઈઓ મને બે ત્રણ વાર જાહેરાત કીધી, એટલે મેં કીધું ભાઈ આપણે મહેનત કરીએ બધાય અને આપણે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરાવી દઈએ. પણ પછી એ રાષ્ટ્રમાતા થયા પછી ગાય ઉકરડા ઉપર ને બધે રખડતી હોય, કાગળિયા ખાતી હોય, અને પછી ક્યારેક કોઈક ફોટો પાડીને મૂકે કે જો ભારતની રાષ્ટ્રમાતા જેણે રાષ્ટ્રમાં કીધી છે ઉકળે રખતો એ લાંછન લાગશે. એની કરતાં એક કામ કરો, મેં તમારા વિચારોની સાથે હું હાથવાર કે આપણે ગામો ગામ નીકળીએ અને ગામો ગામ ગૌશાળા થાય અને એક પણ ગાય રખડતી ભટકતી ન દેખાય, અને તમામ ગામોમાં પોતપોતાની રીતે. સાહેબ આપણી બાજુ નથી હો, બાકી જામનગર કચ્છડો જોઈ આવો સાહેબ, કોઈ ગામ બાકી ન હોય. જામનગર જિલ્લાનું, રાજકોટ જિલ્લા, કોઈ ગામ બાકી ન હોય કે એ ગામમાં ગૌશાળા ન હોય. હમણાં તો કચ્છમાં નંદીની ગૌશાળા થઈ, એનો આપણે જોયું, દાખલો જોયો, હારે હતા નાથભાઈ. અને પાછું એનું સરળ હોય, પાછું ગૌશાળા બનાવવી એ જરાય અઘરું નથી. આ ગાયું ખેતરમાં ન આવે, આ જો પેલું આમાં કેટલા જણા જાગે છે ભાઈ રાતના? હું સાથ કરે ભાઈ, લગભગ બધા ખેડૂત માત્ર જાગે છે. આખું વરસ તમે જાગો છો, આખું વરસ આપણે જાગીએ ને ભાઈ, એકલું ગાયું નહીં, ભૂણા ભેગા આવી ગયા. હવે એ જે ઓલી જર્સી ગાય આવે ને એ ભૂણા લેતી આવી. તો એ લોકો જે જામનગર સાઈડ કે કચ્છ સુધીના એ ખેડૂતો એવો વિચાર કરે છે ગામના કે જેના માટે આખી રાત આપણે જાગવું પડે છે આખું વરસ, તો 360 દીના તમે ખાલી દાડી ગણો, ઘર દીઠ એક એક જણાને દાડી કરતા આખી રાત જાગવું પડે યાર, તે કેટલું અઘરું કહેવાય. એટલે એ લોકોએ ઘર દીઠ પહેલી જ વાર 50-50 હજાર રૂપિયા કાઢ્યા. કોઈ ગામડાએ 10-10 હજાર રૂપિયા કાઢ્યા. એનો એક સરસ મજાનો એક વંડો કરી નાખ્યો. પહેલાં તો વાડ્યું જ કરી અને એની અંદર એક ખાલી શેડ બનાવ્યા. શેડ બનાવીને અંદર ડાર અવેડા, અને આખી રાત આપણે જાગતા રહી તોય તે ઘણું મોલાદ ભાંગી નાખે છે ને. એટલે દરેકે નક્કી કર્યું કે અડધા વીઘાનો ચારો આપણે ગાય માટે ફરજિયાત કરી નાખવાનો. અત્યારે ખાલી એક એક ભરોટીયું ત્યાં નાખ્યા હો, જ્યાં ગાય તમને મળે એ તમારા ગૌશાળામાં મૂકી દેવાની. એટલે જાગવાનું ગામને બંધ થયું. બીજા ગામની ગાય આવે એટલે 5 જણા જઈને એને ગામમાં જ મૂકી આવે અને કીધું કે તમારી ગાઉ જો અમારી બાજુ આવીને, એટલે એ ગામમાં ધરાર ચાલુ થયું. હવે એક જ વાર આ રોકાણ થયું ને પછી રોકાણ નથી. અને પછી તો જે ગોવાળ રાખે છે, જે જ્યાં માણસો રાખે છે, એ તો જે આખા વર્ષનું ત્યાં ખાલી સાહેબ ખાતર ભેગું થાય ને એની હરાજીનામાં અડધા અડધા રૂપિયા વધ્યા રહે છે એ લોકોને, કે એની અંદરથી ખર્ચો થતા થાય. અને સરસ મજાની ગાયોનું ત્યાં દૂધ થાય. એટલે મેં એને કીધું કે આવી રીતે થાય અને ગામો ગામ ગૌશાળા થઈ જાય અને એક પણ ગાય રખડતી ભટકતી ન દેખાય, અને એ પછી એક વર્ષમાં રાષ્ટ્રમાતા ગાયને ઘોષિત ન કરે તો હું ગાવાનું બંધ કરી દે. આવું મેં જાહેરાત કરેલી. છાપામાં શું આવ્યું ખબર? એક વર્ષમાં ગૌ માતા રાષ્ટ્રમાતા નહીં બને તો માયાભાઈ ગાવાનું બંધ કરી દે. રેડી આવ્યું. પછી તો વરસ પછી ફોન આવ્યો, ક્યારે બંધ કરો છો ગાવાનું? હવે એને ગાયને રાષ્ટ્રમાતા બને એમાં રસ નહોતો, માયો આયર ગાવાનું બંધ કરે ને એમાં એને રસ હતો. લ્યો હવે આને તમે શું કરી લ્યો? સતત આવ્યો માયાભાઈ બોલ્યા ફરી ગયા. એટલે હું બોલતો બંધ થાવ તને વાંધો નથી, બોલવું એમાં તારા બાપુજીને જાય. હું શું કામ? આ પ્રશ્ન અત્યારે માણસનો આ ચાલે છે.